ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડાના ઝાલા દરબાર કનકસિંહ ઝાલાની અમેરિકામાં ઇન્ડિયન એસોસિએશન ઓફ લોસ એન્જલસના પ્રમુખ તરીકે વરણી થઈ છે. પ્રથમ વખત આ પદે કોઈ ગુજરાતીની નિમણૂક કરવામાં આવી છે. દસ હજાર સભ્યમાંથી કનકસિંહ ઝાલા આ પદ માટે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. વધુમાં તેઓ U S India Business Alliance of સોશિયલના પણ પ્રમુખ છે. વિદેશીની ધરતી પર ભારતની સુગંધ ફેલાવનાર કનકસિંહ ઝાલાની તાજેતરમાં જ અમેરિકામાં વર્ષ ઓગણીસો નવ્વાણુંથી કાર્યરત ઇન્ડિયન એસોસિએશન ઓફ લોસ એન્જલસના પ્રમુખ તરીકે વરણી થઈ છે. કનકસિંહ ઝાલાને હોટલ બિઝનેસના કિંગ ગણવામાં આવે છે. તાજેતરમાં જ આ સંસ્થાનું ભારત સરકારના વેપાર અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લે પીએમ નરેન્દ્ર મોદી જ્યારે વોશિંગ્ટન ગયા ત્યારે તેમને પણ તેઓ મળ્યા હતા. વિદેશમાં રહીને ભારતને કેવી રીતે મદદરૂપ થવાય તે અંગે ચર્ચા પણ કરી હતી.
છેલ્લા પચીસ વર્ષથી કેલિફોર્નિયા લોસ એન્જલસમાં રહીએ છીએ, મારા ધર્મપત્ની ફાલ્ગુનીબા અને ચાર બાળકો સાથે. ઇન્ડિયન એસોસિએશન ઓફ લોસ એન્જલસના ચેરમેન તરીકે મારી નિમણૂક થઈ છે. આ ઓર્ગેનાઇઝેશન ઓગણીસો ને નવ્વાણુંથી સક્રિય છે અને પહેલી જ વખતે ગુજરાતીની આ ચેરમેન તરીકે નિમણૂક થઈ છે. એ બદલ બધા ગુજરાતીઓ હર્ષનો અનુભવ કરે છે. અને બીજા બીજા પણ ઓર્ગેનાઇઝેશન ગુજરાતી ઓફ નોર્થ અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ છું અને કો ફાઉન્ડર છું. અને આવીને આવી ભગવાન સેવા કરવાની તક આપે અને સેવા કરતા રહીએ એ જ ભગવાનને પ્રાર્થના.